મોદી ત્રીજી વખત પ્રધાનમંત્રી બન્યા બાદ પહેલી વખત ગુજરાત આવી રહ્યા છે, ત્યારે આજથી 2 દિવસના પીએમ મોદીના પ્રવાસને લઈ તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. પીએમ મોદી GMDC ગ્રાઉન્ડમાં વિશાળ સભા સંબોધવાના છે, જેને લઈને સમગ્ર રોડ પર રસ્તાનું સમારકામ કરવામાં આવ્યું. અંધજન મંડળથી હેલ્મેટ સર્કલ સુધીના રોડ પર બંને બાજુ દિવાલો અને ડિવાઈડર પર રંગકામ કરાયું છે, જ્યારે હેલ્મેટ સર્કલથી દૂરદર્શન સુધી અને ગ્રાઉન્ડ પાસેના રસ્તાઓ નવા બનાવાયા છે. વરસાદના 2 મહિના સુધી ખાડાઓ યથાવત રાખનાર મ્યુનિસિપલ તંત્રએ વડાપ્રધાનના આગમનને લઈને રાતોરાત માત્ર રોડ જ નહીં પણ આજુબાજુની દિવાલો અને ડિવાઈડર પણ ચમકાવી દેતા લોકોએ પ્રતિક્રિયાઓ આપી છે. લોકોએ વડાપ્રધાનના આગમનને લઈને રસ્તા સુધર્યા હોવાનો તેમનો આભાર માન્યો હતો. તો અનેક શહેરીજનોએ રોડના કામમાં આ પ્રકારની સ્ફૂર્તિ અન્ય રોડ રસ્તાઓ પર પણ બતાવવાની તંત્રને સલાહ આપી. મહત્વનું છે કે પીએમ મોદીના 2 દિવસના પ્રવાસને લઈ GMDC ગ્રાઉન્ડ ખાતે તૈયારીઓને આખરી ઓપ આપી દેવાયો છે. તેવામાં પીએમ મોદી ગુજરાતની વિવિધ યોજનાઓ હેઠળ 8,000 કરોડના વિકાસ કાર્યોનો શિલાન્યાસ અને લોકાર્પણ કરશે.
અમે નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ કે જે પહેલાં રોડ ખાડા ખડિયાવાળા હતા, અત્યારે 2-3 દિવસથી એમનું કામ ચાલે છે રોડનું. અત્યારે રોડ બી નવા બની ગયા છે અને મ્યુનિસિપાલિટી કામ બી સારું કરે છે, એટલે રોડ બની ગયા નવા માટે એના માટે અમે નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ. અને અત્યારે હેલ્મેટ ચાર રસ્તાથી લઈને દૂરદર્શન સુધી રોડ કમ્પ્લીટ છે. અમારી એવી ઈચ્છા છે કે દૂરદર્શનથી લઈને હેલ્મેટ ચાર રસ્તા સુધી બધા રોડ આવી રીતે કમ્પ્લીટ છે, તો આખા ગુજરાતમાં રોડ આવી રીતે કમ્પ્લીટ જ હોય તો અમને બી સારું લાગશે.
આજથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2 દિવસ ગુજરાતના પ્રવાસે છે અને તેમના પ્રવાસના કાર્યક્રમોને લઈને વિવિધ તૈયારીઓ જે છે તે કરી દેવામાં આવી છે. સાથે જ જે અમદાવાદના રસ્તાઓમાં ખાડા હતા તે ખાડાઓ પણ દૂર કરીને સારા એવા રસ્તા બનાવી દેવામાં આવે છે. જે પ્રકારે આ દ્રશ્યો જોઈ શકાય છે, હેલ્મેટથી લઈને થલતેજ તરફ જતા આ મેટ્રો પિલર નીચેનો રસ્તો કે જ્યાં વરસાદમાં રસ્તો ધોવાયો હતો, ખાડા પડ્યા હતા, તે જગ્યા ઉપરથી જ્યારે GMDC ગ્રાઉન્ડ પાસે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, તે જગ્યા ઉપર રસ્તાઓ સરફેસ સારા કરી દેવામાં આવ્યા છે અને સારા રસ્તા બનાવીને ત્યાં આ પ્રકારે પટ્ટાઓ મારવામાં આવ્યા છે, જેથી કરીને એક સારા રસ્તા અહીંયા જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી નીકળે તો તેમને દેખાય, મળી રહે. અને માત્ર આ એક રોડ નહીં પરંતુ GMDC ગ્રાઉન્ડ આસપાસના તમામ રસ્તાઓ નું રિપેરિંગ કરી દેવામાં આવ્યું છે અને ખાડાઓ દૂર કરી દેવામાં છે, જેના કારણે જે વાહન ચાલકોને, સ્થાનિકોને ખાડાઓના કારણે, રસ્તા ધોવાના કારણે જે હાલાકી પડતી હતી તે હવે દૂર થઈ છે અને એક નવો રસ્તો જે છે તે લોકોને મળી રહ્યો છે. કેમેરામેન દર્શક ઠાકોર સાથે દર્શક રાવલ, VTV news, Ahmedabad.